નમસ્કાર, News of Gandhinagar daily headlines today. જમીન કૌભાંડમાં સીએમ સિદ્ધારમૈયા વિરુદ્ધ એફઆઈઆર. ઘરેલું હિંસાથી ત્રસ્ત આપઘાત કરવાનું વિચારતી પરિણીતાની મદદે વડોદરા અભયમની ટીમ પહોંચી. શેરબજારમાં ટ્રેડિંગના નામે રૂપિયા સત્યાવીસ કરોડની છેતરપિંડી, જામતારા જેવી ગેંગના ઓગણત્રીસ સભ્યો ગાંધીનગરથી ઝડપાયા. અમેરિકામાં રાહુલ ગાંધીએ આપેલ અનામત વિરોધી નિવેદનની વિરુદ્ધમાં ગાંધીનગર શહેર ભાજપ દ્વારા ધરણા અને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો. બોરડીયાળા ગામના પચાસથી વધુ વિદ્યાર્થીઓ કલાકો સુધી નદીના કાંઠે ફસાયા. તંત્રી સ્થાનેથી કાર ખરીદદારો સીએનજી તરફ વળ્યા, વેચાણમાં વાર્ષિક ધોરણે છેતાલીસ ટકાનો વધારો. ભેંસના શિંગડા ભેંસને ભારી, પરંતુ હરણના શિંગડા ભારે પડશે તેવું સ્વપ્નેય વિચાર્યું નહીં હોય. વાંચવા જેવો લેખ, જાણવા જેવું ભરત વૈષ્ણવ. સહાય ફાઉન્ડેશન દ્વારા ત્રણથી બાર ઓક્ટોબર દરમિયાન રામકથા મેદાન સેક્ટર અગિયાર ખાતે કૈલાસ પર્વતની થીમ સાથે કેસરિયા ગરબા નવરાત બે હજાર ચોવીસ ગરબા મહોત્સવ યોજાશે. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય સનાતન ધર્મમાં જાતિવાદમાં ભેદભરમ, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. ઓગણત્રીસ સપ્ટેમ્બર વર્લ્ડ હાર્ટ ડે. શૈતાન સાહિલે અમદાવાદી યુવતીને વશ કરી પુણેના યુવકે વીડિયો કોલમાં સિગારેટ પીવડાવી દામ દેવડાયા, હાથ પર બ્લેડ મરાવતો. વડોદરાના આજવા રોડ ઉપર એક યુવતી સાથે વાત કરવાના બહાને મારામારી કરી. રાહુલ ગાંધીના અનામત દૂર કરવાના નિવેદન મામલે કર્ણાવતી મહાનગર સુભાષ બ્રિજ સર્કલ પાસે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયકની આગેવાનીમાં મૌન રેલી કરી ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો. સરકારી વિનયન કોલેજ અમીરગઢ ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન અન્વયે કોલેજ કેમ્પસ સફાઈ અભિયાન યોજાયું. હવામાન વિભાગની આગાહીને પગલે ડાંગના અધિકારી કર્મચારીઓને કાર્યમથક નહીં છોડવાની સૂચના. State Bank of India Halol દ્વારા નિવૃત્ત થયેલા પેન્શનરોનું કરાયેલું સન્માન. આહવા ખાતે ડાંગી આદિવાસી મહિલા ઉત્પાદક પ્રોડ્યુસર કંપની લિમિટેડ એફપીઓની છઠ્ઠી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. વિશ્વ ટુરિઝમ ડે નિમિત્તે ગૌશાળાઓને કાઉ ટુરિઝમ સ્પોટ બનાવીએ: ડૉક્ટર વલ્લભભાઈ કથીરિયા. વડોદરા શહેરનું પાણી વિશ્વામિત્રીમાં જવાનો સંપૂર્ણ રસ્તો ખુલ્લો કરવા અને ગ્રીન ઝોનને પુનઃ સ્થાપિત કરવાની માંગણી કરતા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ. આભાર મીનાક્ષી રાવલ, ગાંધીનગર. News of Gandhinagar Dainik Janfariyadnews.